નમસ્તે, કેમ છો બધા? મજામાં? ચાલો ને ભાઈ, આજે આપણે એક વરસાદની હેલી ઉપર સરસ મજાનું ગીત ગાઈએ. આ ગીત કવયિત્રી રેખાબેન ભટ્ટે લખ્યું છે અને ઝગમગ ઝગમગ તારા એવી બાળગીતોની પુસ્તિકામાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. નાની શી કાગળની હોડી બનાવી, નાની શી કાગળની હોડી બનાવી, પાણીમાં તરતી મેલી, એવી આવી વરસાદની હેલી. નાની શી કાગળની હોડી બનાવી, નાની શી કાગળની હોડી બનાવી, પાણીમાં તરતી મેલી, એવી આવી વરસાદની હેલી, એવી આવી વરસાદની હેલી. કાઢી ખમીસ મેં ભાઈબંધો સાથે, કાઢી ખમીસ મેં ભાઈબંધો સાથે, નાવાને દોટ સીધી મેલી, એવી આવી વરસાદની હેલી. નાવાને દોટ સીધી મેલી, એવી આવી વરસાદની હેલી, એવી આવી વરસાદની હેલી. મોરલાના ટહુકારે ગાજ્યો સીમાડો ને, મોરલાના ટહુકારે ગાજ્યો સીમાડો ને, ઢેલે કરી છે કાંઈ કેલી, એવી આવી વરસાદની હેલી. ઢેલે કરી છે કાંઈ કેલી, એવી આવી વરસાદની હેલી, એવી આવી વરસાદની હેલી. મીઠી સુગંધથી મહેકી ઉઠ્યા છે, મીઠી સુગંધથી મહેકી ઉઠ્યા છે, મારા બાગના ચંપો ચમેલી, એવી આવી વરસાદની હેલી. મારા બાગના ચંપો ચમેલી, એવી આવી વરસાદની હેલી, એવી આવી વરસાદની હેલી. સુકી ભટવાડી આ ઝરમરમાં નાહીને, સુકી ભટવાડી આ ઝરમરમાં નાહીને, શોભતી કેવી લીલી, એવી આવી વરસાદની હેલી. શોભતી કેવી લીલી, એવી આવી વરસાદની હેલી, એવી આવી વરસાદની હેલી. બાપ રૂડા બળદ શણગાર્યા, બાપાએ રૂડા બળદ શણગાર્યા, ને બાએ લાપસી મેલી, ને બાએ લાપસી મેલી. એવી આવી વરસાદની હેલી, એવી આવી વરસાદની હેલી. પંખીડા માળામાં થઈ બેઠા ચૂપ, પંખીડા માળામાં થઈ બેઠા ચૂપ, જામી છે કેવી હેલી, જામી છે કેવી હેલી. એવી આવી વરસાદની હેલી, એવી આવી વરસાદની હેલી. નાની શી કાગળની હોડી બનાવી, નાની શી કાગળની હોડી બનાવી, પાણીમાં તરતી મેલી. એવી આવી વરસાદની હેલી, પાણીમાં તરતી મેલી. એવી આવી વરસાદની હેલી, એવી આવી વરસાદની હેલી, એવી આવી વરસાદની હેલી, એવી આવી વરસાદની હેલી. અસ્તુ.